સ્વામિનારાયણ નારાયણ હરિ હરે. સ્વામિનારાયણ નારાયણ હરિ હરે. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરે. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરે. ગુરુ નારાયણ નારાયણ હરિ હરે. સ્વામી નારાયણ નારાયણ હરિ હરે.
હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ મોર્નિંગ. જો આજે આપણે આવી ગયા છીએ ભુજ મંદિરે દર્શન કરવા માટે અને સાથે આપણે કામ હતું એટલા માટે આપણે ભુજ આવ્યા છીએ. તો દિવ્યાને આપણે માનતા કરી હતી, તો આપણે દિવ્યાની માનતા પૂરી કરવા માટે ભુજ મંદિરે આવ્યા છીએ. દિવ્યાને માનતા હતી કે આપણે જેટલા કિલ્લાનું થશે એટલા કિલ્લા આપણે કેલામાં જોખાવાનો હતો, તો દિવ્યાને આપણે જોખાવાનો છે. સાથે મંદિરના અને તમને બધાને દર્શન કરાવીશ. તો સૌથી પહેલાં આપણે દિવ્યાને જોખાવી લઈ કેલામાં અને પછી હું તમને બધાને દર્શનને કરાવું. તો કેવી રીતે અમે દિવ્યાને એને જોખાવી છીએ એ બધું તમને બતાડતી રહું અને સાથે આજે આપણે આરતીના અને તમને બધાને દર્શન કરાવીશ. તો જો કેટલું સરસ મજાનું વ્યૂ, મસ્ત મજાનું છે બહારનો નજારો. આ જો કેટલું ક્યુટ સરસ લાગે છે ભુજ મંદિર, જુઓ બહારથી છે ને.
ભલે પડી બાપા. આડું આવે.
સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ. સ્વામિનારાયણ નારાયણ હરિ હરિ. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ.
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ. ગુરુ નારાયણ નારાયણ હરિ હરિ. સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ.
તો જો આ બાજુ ગાડીને બધું પાર્ક કરવાનું છે, બહુ મોટી પાર્કિંગ છે, તમે જોઈ શકો છો. તો જો આ સામે આપણી ગાડી આપણે પાર્ક કરી નાખી છે, ઓયરી આપણી ગાડી. અને ભુજ મંદિરમાં જગન હતો શિક્ષાપત્રીનો, તો એનું બધું બાંધેલું હતું, તો એ બધું છોડવાનું ને કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને બહુ બધી ટ્રાફિકને છે, જુઓ બહુ બધી ટ્રાફિકને છે, ચારે બાજુ ટ્રાફિક ટ્રાફિક. અને તમે જોઈ શકો છો કેટલી બધી આ જગ્યા રોકેલી છે. અને સામેની બાજુ હું તમને બતાવું અને જઈ તો જો ઉતારાની વ્યવસ્થાને છે સરસ મજાની. તો ચાલો તમને બધાને એ પણ બતાવી દઉં ઉતારા વ્યવસ્થા. આ જો કેટલો મોટો હોલ છે, આ મોટો હોલ જ છે, કથા જગનને થાય. જો શિક્ષાપત્રીનો જે જગન હતો ને એ આ બાજુ હતો આલા હોલમાં. તો અત્યારે બધું છોડવાનું ને કામ ચાલુ છે. અને સામે જો ઉતારા વિભાગ છે, કોઈને પણ રોકાવું હોય કેવી રીતનું છે, તો ચાલો તમને બધાને બતાવું. જો સહજાનંદ ભુવન, જો આ સહજાનંદ ભુવન છે, કોઈને પણ રોકાવું હોય એના માટેની બિલ્ડિંગ. સોલાર માટે જો સોલાર નાખેલા છે અને જોઈ શકો છો તમે સહજાનંદ ભુવન. જો અંદર એન્ટ્રી કેવી રીતે છે જોઈ શકો છો. જો આ બાજુ છે ને તે રિસેપ્શન એરિયા છે, રૂમને બુકિંગ કરવાનું છે.
તમે જોઈ શકો છો અંદર જો કેટલું સરસ મજાનું છે અને આટલું સરસ મજાના ફોટોશૂટ ને આવે. જો ચારે બાજુ બિલ્ડિંગ છે, રૂમ છે, તમને બધાને બતાવી દઉં. તો જો સામેની બાજુ છે ને રૂમ છે, કોઈને પણ ભાડે કે જોતા હોય તો. અને વચ્ચે ગ્રીનરી વાળું વાતાવરણ છે. તો જો આ બધા રૂમ જ છે. કેટલું મસ્ત સરસ મજાનું જુઓ વાતાવરણ છે નરનારાયણ દેવમાં. તો ઉતારાનો શું રેટ છે હું તમને ભાઈને આપણે પૂછીએ. જો આપણે રૂમની ને એની વાત કરતા હતા તો રૂમનું એક દિવસનું ભાડું છે 1280, 3 બેડ આવે, સાથે જમવાનું આવી જાય બે ટાઈમનું. તો બહુ રિઝનેબલ ભાવ છે 1280, કાંઈ એટલા બધા મોંઘા ન કહેવાય. એટલા તો આપણે હોટલમાં ખાઈ આવતા હોય. તો ને આપને ખાવાનું બે ટાઈમનું આવી જાય અને સાથે રહેવાનું આવી જાય, સરસ મજાની સુવિધા. તો તમે જોઈ શકો છો મારી પાછળ 3 બેડ આવે 1280ના, 3 જણા રહી શકે એક રૂમમાં અને 3 બેડ આવે, એના 1280 રૂપિયા છે. તો જો સરસ મજાની રહેવાની વ્યવસ્થા છે. તો જો હવે એને આપણે સરસ મજાની બીજી પણ કેન્ટીનની ને વ્યવસ્થા છે. તો ચાલો તમને કેન્ટીન ને એ બધું બતાડું. તો સરસ મજાની જો કેન્ટીનની ને વ્યવસ્થા છે મંદિરમાં, કોઈને મંદિરમાં ન જમવું હોય ને એના માટેની વ્યવસ્થા છે. તો ચાલો તમને બધાને કેન્ટીન બતાડું સ્વામિનારાયણ મંદિરની. દિવ્ય જો આ છે નરનારાયણ દેવ પ્રસાદ. તો સરસ મજાનું જુઓ જમવાનું ને મળે. સવારના પૂછીએ કે શું મળે છે નરનારાયણ દેવ પ્રસાદ. જો સરસ મજાની કેન્ટીન, બૂટ ચપ્પલ ને બધું બહાર ઉતરવાનું, પછી જવાનું અંદર. તો જો સરસ મજાની વ્યવસ્થાને છે એકદમ. તો જો ઓપન કિચન તમે જોઈ શકો છો કેવી રીતે બધું બને. જો આ એકદમ ઓપન કિચન છે, બધું તમારી સામે જ બને.
આપણે હમણાં જ જમવા આવ્યા. તો જો આ છે રિસેપ્શન એરિયા, સરસ મજાનો, કાંઈ પણ આપણે જોતું હોય એનો. અને મેનુ તમને બધાને બતાડી દઉં. તો જો આ મેનુ છે. જો અહીંના મેનેજર છે, તો આપણે પૂછીએ કે સવારના આપણું નરનારાયણ દેવ પ્રસાદ કેટલા વાગે ઓપન થાય છે?
સવારે આપણો ટાઈમ છે 7:30થી 12:30. એનામાં આપણે સવારે નાસ્તામાં હોય છે બટેટા પૌવા હોય છે, જલેબી હોય છે, ફાફડા હોય છે, ઇડલી સંભાર, મેંદુ વડા, ચા, દૂધ, કોફી. એ બંને ટાઈમ હોય છે, સવારે અને સાંજે. આપણે સાંજનો આપણે ફાસ્ટ ફૂડ છે અત્યારે અવેલેબલ. ફાસ્ટ ફૂડમાં આપણે અવેલેબલમાં છે વડાપાઉં છે, દાબેલી છે, pizza, Manchurian, bhel, pav bhaji, veg noodles વગેરે. એનામાં આપણે પીઝામાં
અને બપોરના શું મળે છે જમવામાં?
બપોરે અત્યારે તો ટેમ્પરરી આપણે ચાલુ નથી કર્યું, કારણ કે અત્યારે જ ચાલુ થયું છે. એટલે આપણે ઇન ફ્યુચર આપણે ગુજરાતી થાળી આપણે ચાલુ કરવાના છીએ. એનામાં વસ્તુ એડ હોય તો આપણે એનામાં 5 રોટલી આવશે, શાક, લીલોતરી, કઠોળ, સ્વીટ, ફરસાણ, દાળ ભાત, છાશ એ આપણે રહેશે. એ આપણે પાર્સલ સુવિધા પણ ચાલુ કરશું. ને આપણે સાંજનું વાત કરીએ તો vada pav, dabeli, pizza, Manchurian, bhel, veg noodles ને પાઉંભાજી અત્યારે આપણી પાસે એ અવેલેબલ છે.
સાંજના?
હા, સાંજના.
ને કેટલા વાગ્યા સુધી, સાંજના કેટલા વાગે ખુલે?
સાંજના આપણો ટાઈમિંગ છે 4:30થી 8:30.
4:30, 8:30નો.
હા.
Thank you. તો જો સરસ મજાનો જો નરનારાયણ દેવ પ્રસાદમ. તો જો અવેલેબલ છે સવારનો નાસ્તો, જલેબી, ગાંઠિયા, મરચાં, સેવ,
ઇડલી સાંભાર, મેંદુ વડા, પૌવા,
ઇડલી સંભાર ને બધું અવેલેબલ છે, મેંદુ વડા ને પૌવા.
जलेबी का लोट है।
જો આ જલેબીનો લોટ તૈયાર કરે છે ભાઈ.
हाँ, हो गया, हो गया, बस छोड़ना है उसको पूरा तवे पर तो।
આ બાજુ જો બીજી કાંઈક વાનગી તૈયાર કરે છે ભાઈ.
सांझी तैयारी છે।
સાંજની તૈયારી. ભાઈ, તમે શું રેડી કરો છો?
हाँ भाई, ये बटाटे वड़े का मसाला तैयार हो रहा है।
બટેટા વડાના મસાલા.
बटाटा वड़ा मसालो तैयार
તો બટેટા વડાનો મસાલો તૈયાર થાય છે આ બાજુ.
सांभर दे दो।
જો અહીંયા નથી બીજું આપણે કાંઈ પણ ફરસાણ કે લેવું હોય મંદિરમાંથી, એની પણ શોપ છે. તો ચાલો તમને એ બતાવું. કોઈને પણ પ્રસાદ લેવો હોય ફરસાણ, તો અંદરથી શું શું ફરસાણ મળે છે ને એ હું તમને કહું. તો અંદર જઈ ચાલો. હાલશે. તો જોવો ને આપણે ઘણું બધું ફરસાણ અવેલેબલ છે.
ભાઈ, આ ગાંઠિયા આપો, આ નહીં.
અડદિયા, ગાંઠિયા, સાટા, કાજુ કતરી ને બધું અલગ અલગ તમે જોઈ શકો છો.
અને મસાલા દાળિયા એક એક.
આ બાજુ જો પફ મળે છે, પફ. તો જો આ બાજુ રેડી જ છે પફ, કોઈને પણ જોતા હોય તો લઈ શકે છે.
હવે મારશો.
તો જો પફ ના પાર્સલ પણ કરી આપે અને આ તમને નાસ્તો કરવો હોય સવારનો તો નાસ્તામાં પણ મળે પફ. પફ. તો જો સિંગ ભજીયા અને ડાળિયા અને અલગ અલગ આઈટમ છે બધી, જોઈ શકો છો. જો શું આવે છે અહીંયા આપણે નમકીન પ્રસાદમાં. જો જલેબી, ફાફડા, ભાત, જીરા ખાખરી, ટોસ, નાન ખટાઈ, દાબેલીના પાઉં, સેવ, ઘણું બધું છે, જોઈ શકો છો. તો અહીંયા થાળ ને બધું થાય છે અને બાજુમાં જો સરસ મજાની પાણીની વ્યવસ્થા પણ કરેલી છે. જો અહીંયા આપણે થાળની વ્યવસ્થા કરેલી છે. થાળ ને કોઈને પણ કરાવવું હોય તો. જય સ્વામિનારાયણ દાદા.
જય સ્વામિનારાયણ.
શું અહીંયા આપણે થાળમાં અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે તો શું મળે છે?
પીળો મોહનથાળ, મગજ લાડુ, સુખડી.
પછી ઓલું મળે અડદિયા?
પણ ત્યાં બંધ થઈ ગયા.
અડદિયા બંધ થઈ ગયા. અડદિયા જો એક જ મહિનો મળે, થાળના દિવસો ચાલુ હોય ને ત્યારે. જો તમે જોઈ શકો છો આ બહારનું વ્યૂ કેટલું સરસ મજાનું છે.
જો સહજાનંદ શીતલ જલધારા પાણી ઠંડુ, શિયાળો છે એટલે ઠંડુ ન મળે, નોર્મલી મળે. જો દાદા બેઠા છે, પાણી. જો આખું છે ભુજ મંદિર, સરસ મજાનો આપણે વિડીયોને બનાવ્યો છે. બંને બાજુ પાર્કિંગ, જો સામેની બાજુ પણ પાર્કિંગ છે, આ બાજુ પણ પાર્કિંગ, અને સામે છે ચંપલ ઉતારવાનું. કોઈને પણ ચંપલ કે રાખવા હોય એના માટેનો રૂમ બનાવેલો છે સરસ મજાનો છે. જો આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો મારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ લોકો સૌથી પહેલાં તો મારું ચેનલ સબસ્ક્રાઈબ કરે જીગર આર બ્લોગને, અને સાથે મારા વિડીયાને શેર કરે અને લાઈક કરે.